ઓછી મહેનતે ગાજર છીણ્યા વગર કે માવા વગર આપણે ગાજરનો હલવો બનાવીશું. એના માટે 250 ગ્રામ જેટલા ગાજરને આ રીતે ટુકડાઓ કરી લીધા છે. મેં દેશી ગાજર લીધા છે એટલે એનો કલર આ રીતનો છે. સામે 200થી 300 ml જેટલું આપણે દૂધ લીધું છે. જેટલા ગાજર છે એટલું સામે મેં દૂધ લીધું છે. હવે આપણે કુકરમાં જ બનાવવાનું છે, એકદમ ઇન્સ્ટન્ટ બની જશે. ઘી ઉમેરી દીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે ગાજરના ટુકડાઓ ઉમેરી દઈશું. ગાજરને 1થી 2 મિનિટ જેવું ઘીમાં સરસ શેકાવા દેશું. એનાથી ગાજરનો જે હલવાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે ઘીમાં સરસ શેકાવા દેશું. ધીમે ધીમે તમે જોશો તો એનો કલર પણ ચેન્જ થઈ જશે. મેં અહીંયા દેશી ગાજરનો ઉપયોગ કર્યો છે એટલે ગાજરનો કલર આ રીતનો છે. તમે માર્કેટમાં મળતા કોઈ પણ ગાજરનો ઉપયોગ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી જ બનશે. અહીંયા ગાજરને 1થી 2 મિનિટ જેવું સરસ ઘીમાં શેકાવા દીધું છે. હવે આપણે એની અંદર દૂધ ઉમેરી દેવાનું છે. તો અહીંયા તમે મલાઈવાળું દૂધ લઈ શકો છો. આપણે દૂધ ઉમેરી દીધું છે. દૂધ ઉમેર્યા પછી હવે આપણે કુકરને બંધ કરી 3 સીટી થાય ત્યાં સુધી રહેવા દેશું અને એનું જે પ્રેશર છે એ જાતે જ રિલીઝ થાય ત્યાં સુધી આપણે રહેવા દેશું અને પછી આપણે ચેક કરી લેશું. પછી ગાજર સરસ એવા બફાઈ ગયા હશે. તો અહીંયા 3 સીટી જેવું થઈ ગયું છે, એનું પ્રેશર પણ જાતે રિલીઝ થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ તો જોતાં જ દેખાય છે કે ગાજર સરસ એવા પાકી ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ એવા પોચા થઈ ગયા છે ગાજર. તો હવે આપણે ખાંડ ઉમેરી દઈશું અને ખાંડ ઉમેર્યા પછી આપણે જે પાવભાજી મેસર હોય એનાથી આપણે ગાજરને મેશ કરી દેવાનું છે. આમાં ને આમાં જ બની જશે, વધારે વાસણનો પણ ઉપયોગ નહીં કરવો પડે. 3થી 4 ચમચી જેટલી આપણે અહીંયા દળેલી ખાંડ ઉમેરીશું. તમે આખી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ હિસાબે ખાંડ ઓછી વધતી કરી શકો છો. હવે આ રીતે આપણે મેશ કરી દઈશું. ખાંડ એટલા માટે આપણે ઉમેરી દીધી કે જ્યારે આમાંથી દૂધ જે છે એ ધીમે ધીમે ઓછું થતું જશે તો એમાંથી ખાંડમાંથી પાણી પણ છૂટે છે, એ પાણી પણ ડ્રાય થઈ જશે સાથે સાથે, એટલા માટે આપણે ખાંડ પણ ઉમેરી દીધી છે. તો અહીંયા સરસ એવા ગાજરને મેશ કરી લીધા છે. હવે આપણે એને ઉકાળીશું એટલે ધીમે ધીમે ગાજરનો હલવો ડ્રાય થવા લાગશે અને ખૂબ જ ઝટપટ બની જાય છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, વારે વારે બનાવવાનું મન થશે અને ઘરમાં બધાને ભાવશે એટલો ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી આ રીતે રેસીપી ટ્રાય કરજો. ધીમે ધીમે તમે જોઈ શકો છો સરસ એવો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો, કમેન્ટ કરજો, જેનાથી મોટિવેશન મળે છે અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અહીંયા આપણે ડ્રાય ફ્રૂટ્સથી સર્વ કરીશું. તો કેવી લાગી આજે ઇન્સ્ટન્ટ ગાજરના હલવાની રેસીપી? જો વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો અને હા, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન ટાઈમસર મળી રહે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી.